તો ફરી એક વખત તમારા માટે પેપ્સી કોલાનો સેકન્ડ વિડીયો તમારા માટે લઈને આવ્યા છે, મિસરી પોપ્સિકલ્સ. આ પેપ્સી કોલાની ખાસિયત એ છે કે આમાં તમને એક જ બોક્સમાં 10 ફ્લેવર મળી જશે. અલગ અલગ ફ્લેવર્સ છે, જેવા કે કાળા ખટ્ટા છે, ઓરેન્જ છે, મેંગો છે, ગ્રીન મેંગો છે, બ્લુબેરી છે, ગ્વાવા છે, પાઇનેપલ છે, લીચી છે, મસાલા સોડા છે, ફાલસા છે. વડોદરામાં પહેલી વખત કોઈ એવી પેપ્સી કોલાની બ્રાન્ડ હશે કે જે એક જ બોક્સમાં તમને 10 10 ફ્લેવર આપે છે અને અહીંયા કોઈપણ પ્રકારના કેમિકલ કે સેક્રીન વગરની પેપ્સી કોલા બને છે. ફરીથી કહું છું, આ chemical free, saccharine free Pepsi cola છે. આ પેપ્સી કોલા તમારે જોઈતી હોય તો તમને 70 રૂપિયામાં તમને તમારા સુધી પહોંચાડશે, પણ તમારે 5થી 6 બોક્સ તમારે જોઈતા હોય તો અહીંયા 5 કિલોમીટરમાં તમને ફ્રી ડિલિવરી આપશે. થોડેક દૂર હશે તો ડિલિવરીનો એક્સ્ટ્રા ચાર્જ આપવો પડશે. અને તમારે જો આ બલ્કમાં તમારા શહેર સુધી અલગ અલગ બીજા શહેરોમાં તમારે મંગાવવા હોય, વધારે ક્વોન્ટિટીમાં તમારે તમારા સુધી પહોંચાડશે કુરિયર થ્રુ. આ નીચે નંબર તમને દેખાય છે, એ નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે. મિશ્રી પોપ્સિકલ્સમાં ફરીથી કહું છું, 10 ફ્લેવરની પેપ્સી કોલા એક જ બોક્સમાં મળે છે, જે વડોદરામાં ફર્સ્ટ ટાઈમ છે. પેપ્સી કોલાની સાઇઝ બી મોટી છે, પ્લસ અંદરની ડિફરન્ટ ડિફરન્ટ અલગ અલગ flavour, saccharine free, chemical free. Must try misri popsicles.
મારું નામ pinkesh Patel છે. અમે ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ, જેનું નામ Jala gruh udhyog છે. એની અંદર અમારે પોપ્સિકલ્સ છે, જેનું નામ મિશ્રી પોપ્સિકલ છે. એમાં અમે ટોટલ 10 ફ્લેવર આપીએ છીએ. 10 ફ્લેવરમાં કાલા ખટ્ટા, ઓરેન્જ, મેંગો રાઈપ, કચ્ચા મેંગો, બ્લુબેરી, ગાવા, પાઇનેપલ, લીચી, મસાલા સોડા અને ફલસા છે, જે આખા બરોડામાં કોઈ નથી આપતું, જે આપણે એક જ બોક્સમાં 24 નંગ આપીએ છીએ ને જે હોમમેડ છે ને 100% આરઓ વોટરમાં. અને આપણે રિફાઇન્ડ સુગર યુઝ કરીએ છીએ, એમાં કોઈ કેમિકલ કે કોઈ સેક્રીન યુઝ નથી કરતા. અને આપણે હોલસેલ પ્રાઇસ 70 રૂપિયા છે અત્યારે. ને તમે બલ્કમાં લેશો તો થોડુંક આપણે કંઈક એમાં એ આપીશું ડિસ્કાઉન્ટ, પણ જો વધારે લેશો તો આપણે એમાં ડિસ્કાઉન્ટ આપીશું. અને આ જગ્યાએ તમારે જે કલેક્ટ કરવું હોય તો અમે એમનું એડ્રેસ તમે આપી દઈશું વિડીયોમાં, એ તમે ત્યાંથી કલેક્ટ કરી શકશો. C 402, Rajratna Platina, near Ambe school, Vaikunth ચાર રસ્તા, બાપત જકાતનાકા. અમારે ત્યાં સવારે 9થી સાંજે 8 વાગ્યા સુધી તમે ગમે ત્યારે લેવા આવી શકો છો. તમારે આ જો હોમ ડિલિવરી જોઈતી હોય તો મિનિમમ તમારે 6થી 7 બોક્સ લેવા પડે, તો તમારે ત્યાં ફ્રી ડિલિવરી થઈ જશે. 5 કિલોમીટરની અંદર તમને ફ્રી ડિલિવરી મળી જશે. અને તમારે જો વધારે જોઈતી હોય ને તો બીજા શહેરમાં મોકલવી હોય તો તમને ત્યાં પણ તમને કુરિયર દ્વારા મોકલવામાં આવશે. અને તમારે જે બી ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે નંબર આપેલો છે, એના પર તમારે સંપર્ક કરવો.
તો અહીંયા છે ને મિશ્રી પોપ્સિકલ્સમાં આજે પણ જૂની પદ્ધતિથી, દેશી પદ્ધતિથી પોપ્સિકલ્સ એટલે પેપ્સી કોલા બનાવવામાં આવે છે. આ તમે જુઓ, અહીંયાથી છે ને એમના ફ્લેવર્સ છે, આ જગ છે, ત્યાંથી આખું આ ભરાય પાઇપમાં અને આ રીતે આ તમારી સામે છે, જુઓ હવે આમાંથી જે મશીન છે એના દ્વારા કટ થાય, એટલે અહીંયા કોઈપણ પ્રકારના મશીન વગર અહીંયા જે જૂની પદ્ધતિથી આજે પણ બનાવવામાં આવે છે. ફરીથી તમને કહું છું કે આમાં સેકરીન અને કોઈપણ પ્રકારના બીજા કેમિકલ યુઝ કરવામાં આવતા નથી. ઓનલી એન્ડ ઓનલી ખાંડમાંથી બને છે આ મિશ્રી પોપ્સિકલ્સ. તો આપણી પાસે છે મિશ્રી પોપ્સિકલનું એનું બોક્સ છે. એમાંથી આપણે તમને બતાવીએ કે કેટલી કેટલી ડિફરન્ટ ડિફરન્ટ ફ્લેવર, કેટલા નંગ હોય છે, બધું તમને બતાવીશું. જો આ બોક્સ છે તમારી સામે ખોલ્યું આપણે, બરાબર. જો અંદર તમને ફ્લેવર્સ દેખાશે. આ રીતે આપણે એને બહાર કાઢીએ. જો આમાં ઓરેન્જ છે, મેંગો છે, જોઈ લો. બીજી બધી નીકળશે હજી હમણાં. જો પાઇનેપલ છે, લીચી છે, પછી ગ્વાવા છે, મસાલા સોડા છે, બ્લુબેરી છે, ફાલસા છે, કાલા ખટ્ટા છે અને આ મસાલા સોડા છે. બે ડિફરન્ટ છે અલગ અલગ. આ બીજી એમની ઓરેન્જ છે અને પાઇનેપલ છે. તમને કીધું એ પ્રમાણે આ બોક્સમાં કાલા ખટ્ટા, orange, mango, green mango, blueberry, guava, pineapple, લીચી, મસાલા સોડા અને ફાલસા 10 ફ્લેવર તો આવે જ છે. દરેક ફ્લેવરની બે તો હોય જ, એટલે 20 થઈ અને બીજી 4 એક્સ્ટ્રા, એટલે તમને 24 નંગ આ બોક્સમાં તમને મૂકીને આપે. 70 રૂપિયામાં આ બોક્સ તમને મળશે. હોલસેલ ભાવ 70 રૂપિયા છે. આમ તો બોક્સ પર છે ને કિંમત 240 છે, પણ તમને 70 રૂપિયામાં આ બોક્સ તમારા સુધી પહોંચાડશે. વધુ માહિતી માટે તમારે આ નીચે નંબર છે એના પર કોન્ટેક્ટ કરવાનો રહેશે. મિશ્રી પોપ્સિકલ્સ. તો આપણી સામે આટલી બધી પેપ્સી કોલા ઓલરેડી અવેલેબલ છે જ. પેપ્સી કોલા વિશે એવું છે કે એક સમય વચ્ચે એવો હતો કે જ્યારે પેપ્સી કોલા છે ને ભૂલાઈ ગયેલી, લોકો પેપ્સી કોલાને છે ને અવોઇડ કરતા હતા. એનું કારણ એક જ છે કે પેપ્સી કોલામાં છે ને હાઈ સેકરીનવાળી પેપ્સી કોલા બજારમાં મળતી હતી. પણ હવે સમય બદલાઈ ગયો છે. હવે લોકો ઘર ઘરમાં સારી પેપ્સી કોલા બનાવે છે, કોઈપણ પ્રકારના સેકરીન વગરની, કોઈપણ પ્રકારના કેમિકલ વગરની. તો મિશ્રી પોપ્સિકલમાં આજે જ્યાં અમે વિડીયો શૂટ કરવા આવ્યા છે ત્યાં પણ સેમ કોઈપણ પ્રકારના કેમિકલ અને સેકરીન વગરની પેપ્સી કોલા તમારી સામે બનાવવામાં આવે છે. વડોદરામાં છે ને તમે જે પણ જગ્યાએ જશો ને તો ત્યાં કેવું હશે કે તમને એક ફ્લેવરનું એક જ પેકેટ મળે. મતલબ મેંગો છે તો આખું પેકેટ મેંગોનું જ હોય, અંદર 30 નંગ હોય, 35 નંગ હોય કે 20 નંગ હોય. પણ અહીંયા એવું નથી. અહીંયા છે ને તમને 10 ફ્લેવરની પેપ્સી કોલા એક જ બોક્સમાં મળશે અને ક્વોલિટીના પૈસા છે. તમે એમની પેપ્સી કોલા ખાશો, મેં પોતે પહેલાં ટ્રાય કરેલી છે, ત્યાર પછી મેં એમનો શૂટ કરવા આવ્યો છું વિડીયો, એટલે હું તમને કહું છું કે આ પેપ્સી કોલામાં છે ને પાણીનું પ્રમાણ ઓછું છે અને એમની જે નેચરલ કહેવાય ને સુગર, એનું પ્રમાણ વધારે છે. એટલે આ પેપ્સી કોલા જામશે ને તો તમને એવું લાગશે કે આ દૂધવાળી પેપ્સી કોલા. તમે જુઓ, મતલબ એક મિલ્કી એનો કલર લાગશે તમને, પણ આ પાણીની જ પેપ્સી કોલા એકદમ સ્મૂથ લાગશે. આ તમે જ્યારે ટ્રાય કરશો ને, બીજી બધી પેપ્સી કોલા હોય ને એમાં તમને એવું લાગે બરફ લાગે, પણ આની પ્રાઇસ જે પ્રમાણે છે, સપોઝ 2.5 રૂપિયા 3 રૂપિયા જેવી પ્રાઇસ હોય, પણ એની સામે તમને ક્વોલિટીવાળી પેપ્સી કોલા મળશે. અમની જે પેપ્સી કોલા છે ને, આપણે સ્લશ ટ્રાય કરીએ ને, સ્લશ આવે ખબર તમને, આમ એક બરફનું લિક્વિડ ફોર્મ આવે, એને તમારે ચમચીથી ખાવાનું હોય, આની અંદર એ પ્રકારની તમને ફિલિંગ આવશે. આ એટલી સુપર પેપ્સી કોલા છે, પ્લસ સાથે આટલી બધી ફ્લેવર છે, જે તમને ફરીથી કહું છું વડોદરામાં કોઈ જગ્યાએ નહીં મળે. આ નીચેનો નંબર છે, એના પર તમે ડિટેલમાં ઇન્ક્વાયરી એમની પાસે લઈ શકશો, કુરિયર તમે મંગાવી શકશો. એક ક્વોન્ટિટીમાં તમારે એમના બોક્સ મંગાવવા પડશે. પ્લસ અહીંયા વડોદરામાં તમારે ફ્રી ડિલિવરી જોઈતી હોય તો વાઘોડિયા રોડ વિસ્તારમાં તમને 5 કિલોમીટરના અંતરમાં તો ફ્રી મળી જ જવાની છે. પ્લસ થોડોક દૂર જોઈતી હશે, થોડા એક્સ્ટ્રા પૈસા આપવા પડશે તમારે, પણ તમને 5થી 6 બોક્સ તમને પ્લસ એક્સ્ટ્રા થોડો ચાર્જ આપીને તમને એ બોક્સ તમારા સુધી પહોંચાડી દેશે. તમે ઘરે એન્જોય કરજો. અત્યારે ઉનાળાની ગરમીમાં એમ પણ ગરમી બહુ પડે છે, તો તમે આવી આવી અલગ અલગ પ્રકારની પેપ્સી કોલા કે જે 4-5 ખાઈ જાઓ ને તો પણ તમારું ગળું ના પકડાય, કેમ કે આમાં કોઈપણ પ્રકારની સેક્રીન કે કોઈપણ પ્રકારના કેમિકલ યુઝ કરવામાં આવતા જ નથી. તો મસ્ટ ટ્રાય આમની પેપ્સી કોલા તમે જરૂરથી મંગાવજો. નામ છે જલા ગૃહ ઉદ્યોગની મિશ્રી પોપ્સિકલ્સ. બીજી એક તમને ખાસ વાત કહી દઉં, એકચ્યુઅલીમાં અહીંયા દૂધની પેપ્સી કોલા બી મળે છે. અહીંયા એમની અલગ અલગ ફ્લેવર છે દૂધમાં, જેવી રીતે ચોકલેટ છે, કાજુ ક્રીમ છે, રાજભોગ છે, મેંગો રીપ છે, રોઝ છે અને પિસ્તા છે. આટલી આટલી અલગ અલગ ફ્લેવરમાં એમની દૂધની પેપ્સી કોલા બી મળે છે. તો તમારે દૂધની પેપ્સી કોલા બી મંગાવી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે મંગાવી શકશો. અગેન મિશ્રી પોપ્સિકલ્સ મસ્ટ ટ્રાય એમની પોપ્સિકલ્સ. મળીએ કોઈ આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી like, follow, subscribe ATM food studio. અહીંની મેઇન બે ખાસિયત છે એ તમને કહું છું કે અહીંયા મિશ્રી પોપ્સિકલમાં જેટલી બી પેપ્સી કોલા બને છે એ બધી આરોના પાણીમાંથી, શુદ્ધ આરોના પાણીમાંથી બનાવવામાં આવે છે. આ જેટલી પેપ્સી કોલા તમે જોઈ રહ્યા છો ને એ બધી કોઈ મશીનમાં નથી બનતી, એ લોકો હેન્ડમેડ હેન્ડ પ્રોસેસથી બનાવે છે. આખી એક એમની ટોટી ભરાય, એને કટ કરવામાં આવે મેન્યુઅલી. સો આ એક લેન્ધી પ્રોસેસ છે, આ કોઈ ઓટોમેટેડ પ્રોસેસ નથી કે મશીનમાંથી બનાવતા હોય તો પણ એ આટલી બધી પેપ્સી કોલા બનાવે છે અને તમારા સુધી એ તમને સારી શુદ્ધ સેક્રીન વગરની પેપ્સી કોલા તમારા સુધી તમને પહોંચાડશે.